દોસ્તો, વાડીમાં તો તલ વાવેલા છે. ભલે કે પાછો મળી ગયો.
ખમણવાળી લે બધી.
હા, તારે ગુલ્ફી ઓગળી ગયા. ના તો દોસ્તો, અહીંયા પોરો ખાઈને પાછો ચાલુ કરી દીધું છે. હાય દોસ્તો, ગુડ આફ્ટરનૂન. તો કેમ છો? મજામાં? આશા કરું કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે એક મસ્ત મજાના વિડીયોમાં અને હું છું ધામેશા યોગેશ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે છીએ અત્યારે દુકાને. આપણે અત્યારે સાંજના પા સાડા પાંચ વાગી ગયા છે અને આપણે અત્યારે દુકાનેથી વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. તો આપણે અત્યારે ઘરે જવું છે, કારણ કે વાડીમાં ફૂકણી આવે છે, જે એયડી કાઢવા આવે છે. તો ઠંડુ બધા હાટું કંઈક લેતા જઈએ અને મળીએ તમને રસ્તામાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ભૂગી ગયા છીએ ઘરમાં, તો કંઈ હે નહીં, બધા તાળા મારેલા હે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. વાડીમાં જઈએ એ ઠંડી આપણે હવે ગુલ્ફી લઈ આવ્યા છીએ તો બધા માટે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. આપણે બધાને ગુલ્ફી દેતા આવી, બરાબર, અને જોઈ આવી. દોસ્તો, વાડીમાં તો તલ વાવેલા છે, ઘણા તલ વાવેલા છે. એડા હતા અહીં પાડી નાખ્યા છે. તલ હજી છે, તલ છે, બાજરો છે. બાજરો આની પાછળની વાડીમાં છે. આ બધા તલ છે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. આપણે જઈએ છીએ ફૂકણી હાલે ત્યાં, જે એડી કાઢે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે એની અવાજ નહીં આવે, કારણ ઓલી ફૂકણી ચાલુ છે ને, તો અવાજ બહુ જાજો આવે છે. તો વિડીયોમાં બના રહેજો. ફૂકણી હાલે છે કે બધા ઘરના બધા વર્ગી પડ્યા છે. એ શું કરે છે? હે, તો શું કરશો? હે, તો શું કરશો? મોબાઈલમાં જોશો? શું જોશો મોબાઈલમાં? હે, વીડિયો જોશો મોબાઈલમાં? મારે શું કરવું? આ મારકું જો. ગુલ્ફી ખાવી તારે? ગુલ્ફી લઈ આવ્યો, ખાવી તારે? હા, ટાટી ટાટી ગુલ્ફી ખાવી ને?
હા, બેને ઓલા ખાના બેને ઉતારીને મોકલાવે.
પાછું મળી જવાનું.
પાછો મારી ગયો તો
ભલે કે પાછું મળી ગયો.
આમ જવા આ ખમણવાળી લે બધી.
અરે કયો નો હું આવ્યો કહું તો કે હાલો લ્યો હાલો લ્યો. હા, તારે ગુલ્ફી ઓગળી ગયા હાલ.
ઘટે એમ નથી.
ના હજી ભાઈ
એટલે બાસ્કો મૂકીને પાછું બાસ્કો લેવા જતો તો પેલો બાપા આવી ગયો એટલે.
હે
પણ આવે નહીં કે હું ના વાં સલકી જાય બા તગારું.
કવાઈથી
એ થોડું હાલે યાર, ખેસ રાખવી જ પડે.
બધી એટલે
આમાં યાર ના હાલે.
ઓગળી ગઈ છે કો ઢીલી પડી ગઈ. બેલ બાપા હાલશે ગુલ્ફી?
ક્યાં નથી હવે નકામ નહીં વેલ બાપા.
હવે આ ખાઈ જાવ ને
આરે
આરે દઈ દ્યો
તમે.
છે, આમાં એક મશીન લેવાની છે હવે.
ને, આરે છે.
લે વળી ક્યાં ગયેલું?
હસી ખાઈ લીધી, સાક્ષી ખાઈ લીધી ને? અરે એને માન મેળાવ્યું કે
આમ નાખ ને કેમ
જોતા સાક્ષી ખાય આવડે ખાતા.
મને ના ફાવે, મને ગુલ્ફી એ યાદ આવે. એ તો આવી ગુલ્ફી જોઈ કે મને આવી ના
આની હાટું ના વાય ને.
તમે કમળવાળી લે.
ભાવે. હજી એમ તો ચાર પાંચ લીમડા હતા.
આ બોલા ઓરવા વાળા એમ કે
આ બે મજૂર એમ ઓરવા વાળા બે મજૂર,
આ ઘરધણી હે એમ કહેવાનું.
આ બે મજૂર હે એમ,
આ બે ઘરધણી.
હું તો ભાગું
આ બે ઓરતા હતા મજૂર હે.
તો તો તું એમ કઈ ના લેવાનું કે અમે અમારી વાડીએ જાય છે ને અમે મજૂર. ના નીકળો પછવાડે વિડીયો ચાલુ કરે, અમે અમારી વાડીએ જાય છે ને.
આ બધું માન આમ લાઈક ના કરે.
બોલે આમથી દેખાઈ ગયું ને તો અહીંથી જોયું.
ઈ આપણે પાંચસો દી ભેરા થઈ ને તો ભેરા આવી ગયા.
હાલો માવો બનાવો, હાલો માવો નથી તો ઘરે જવું પડે માવો.
ઘરે ઘડીક રે ને ભાઈ, અમે આવી.
અરે મારે જવું છે મૈકી.
બાર
બાબાજીનો ઓર્ડર નથી,
ઈ તો તું દુકાને નતો જાણે.
માણસ ગયો તો હવે એને લેવા જાવ હે, ગામમાં જઈને લઈ આવીએ ને.
એવડા નહીં.
તો દોસ્તો અહીંયા પોરો ખાઈને પાછું ચાલુ કરી દીધું છે. ગુલ્ફી ખાઈ લીધી બધાએ અને પાછું ચાલુ કરી દીધું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે એમાં જઈએ એવા ફૂકણી હાલતી હતી ત્યાં, અને આપણે હવે જવાનું છે મૈકી ગામમાં.
કે ઓલું આપણે કાલે ઓર્ડર હતો તો સામાન બધો ત્યાં પડ્યો છે, તો લેતા આવીએ. અને અત્યારે તો પહેલાં જઈને નાહી નાખીએ, ઓલી ડમરી ઉડી હાવ તો આખા ભરાઈ ગયા, જોવો જોઈએ આખા હવે બે બગડી ગયા. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. આપણે જવાનું છે મૈકી, પહેલાં નાહી નાખીએ પછી જઈએ. છે બસ હવે કંઈક ફ્રેશ ફ્રેશ લાગે છે. વાળ કંઈક અસલ થઈ ગયા. તો હવે આપણે જઈએ મૈકી, આપણે સામાન લેવા જવાનું હોય, કેમેરો ત્યાં પડ્યો છે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. તો સામાન લેતા આવી મળીએ તમને પાછા આવીને. દોસ્તો દિવસનો તો એટલો તડકો પડે છે ને, અત્યારે છ સાડા છ થયા છે, તો અત્યારે એવું લાગે છે કે હવે કંઈક ઠંડક પડી છે. બાકી અત્યાર સુધી તો હાવ બળતરા જ થતી હતી, ગાલ હાવ. હું જામજોધપુરથી આવ્યો ત્યારે તો બહુ અતિશય તડકો પડતો હતો, તો અત્યારે કંઈક ઠંડ હોય. અત્યારે કંઈક એમ થાય કે ના ટાઢક પહોંચી છે, બાકી તો બહુ બહુ એટલે અતિશય તડકો પડે છે. તો વિડીયોમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. શૂટર તો સુઈ ગયો હે. સુબહ હો ગઈ મામુ, ઉઠ જા.
Good morning.
Good morning good morning. ઉભો થા ઉભો થા. ફોન ઉપર જો કરેલો ઉપાડ્યો કે નહીં જો.
ભાઈ ફૂલ નીંદરમાં હતા, થાકી ગયા છે.
હમ
એક હગાઈને એક લગ્ન પતાવ્યા છે અમે ને આજ આખી રાત આઠ વાગે હું સુઈ જવું છે.
હા હમ હા ભાઈ આજ બહુ થાકી ગયા છે.
એ ચાલુ હશે, સુઈ ગયા હતા એમે રોદા ખાઈ ખાઈને મરી ગયા છે.
એમાં ક્યાં તને શોધ આવ્યો હતો?
આવો તો ખરો ને, એવું રસ્તો ખરાબ હતો.
બસમાં બેઠો ગયો ને બસમાં આવ્યો ગયો તો ફોર વ્હીલમાં ગયો
અરે બોનેટ ઉપર બેઠો હતો હું, સીટ ઉપર નહીં.
પાછો ત્યાં રોદા લાગે,
લાગે જ ને અહીંયા
કાંઈ રોદા ના લાગે, ખોટું બોલે છે.
તમને બિહાડો. સરકારી બસ, સ્કૂલ બસ ઓલી નથી
સરકારી બસ નહોતી, હેરમા એકેડમીની હતી, બરોબર, હેરમાની હતી, સત્તાપરની બસ.
એની
એમાં તો કોઈ થાકી નહીં તો ગયા, થાકી ગયા. ત્યાં કેટલું ગયું લાગ્યું હતું?
થાકી ગયા. ત્યાં બહુ કોઈ મારી નાખ્યો, તડકો બહુ.
હમ તડકો બહુ હતો ને.
પાંચ લગ્ન હતા, પબ્લિક બહુ હતું.
હમ જાજુ પબ્લિક હતું.
હમ ઘણું પબ્લિક હતું.
એટલે આજ જ્ઞાતિ હતી કે બીજી કઈ?
ને કોરી.
કોળી નહોતા, બાબાજી હતા.
હા તો બાવાજી હતા ત્યાં.
તે તો કહેતી.
એ હતા કોરી હતા, બીજા બીજા જ્ઞાતિ વાળા નતા, સેવા વાળા બધા જ્ઞાતિ હતા.
હમ તો આ ભાઈ બહુ થાકી ગયા છે અને આપણે અહીંયા કેમેરો લેવા પૂગી ગયા છીએ. હવે આ ભાઈ આપણને છૂટા કરે તો ભાગીએ,
પૈસા જોઈ
પૈસા તો જોતા હોય ને.
તો એ નથી.
હમ તો કન્ટિન્યુ વીડિયો બને રહેજો, મળીએ. એટલે દોસ્તો, આને હે ને યુટ્યુબર બનવું છે. માવો ખાવા, સોડા પીવા.
હાલો અલવિદા ગાઈસ, હવે પાછા.
ચલો, આપણે રાહુલભાઈ પાલટી દે છે સોડાની, માવો પણ ખવડાવે છે.
હાલો ગાઈસ, હવે આપણે પાછા મળીએ તેર ચૌદ પંદર સોળ. ત્યાં સુધી અમે યોગેશભાઈને બાય બાય કરી છીએ.
હમ ગાડીઓ કરી ગયો આપણે જ્યાં એનો હાટું વાર લેવાનું
ઈ છે.
ટેન્શન નહીં. હજી સોડા પાવાની છે ને માવો ખવડાવવાનો છે ને હજી થોડુંક કંઈક ખર્ચો કરાવીએ હમણાં. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
એમને તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું એમ.
હા, બોલો, મારે બોલવું પડે તો બોલો.
હું હા એમ બોલ બોલ હાલ. સાયકલી વાયર તૂટી ગયો. તો દોસ્તો, આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
નખરા કરીને મને.
તો મળીએ કાંઈક એવા જ નવા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય.